D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના વાસણા ગામ ખાતે ક્ષત્રિય સમાજના લોકોનું સંમેલન યોજાયું હતું. લોકસભાની ચૂંટણીના મતદાનને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે કરવામાં આવેલ નિવેદન બાબતે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ટિકિટ રદ કરવાની માંગણી કરતા આંદોલન શરૂ કર્યું હતું. તેમ છતાં ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરી, જેને લઈને ક્ષત્રિયોમાં ભાજપ વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો છે. હવે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની નેમ લીધી છે. ક્ષત્રિય સમાજ દ્વારા બીજા તબક્કાના આંદોલનના ભાગરૂપે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય લેવાતા ગઈકાલે રાત્રે છોટા ઉદેપુર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા વાસણા ખાતે જલારામ મંદિર ખાતે સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા. હાજર રહેલ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આવનાર લોકસભા ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવશે. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના નિર્ણયને લઈને ભાજપમાં ભૂકંપ આવી ગયો છે અને હવે ક્ષત્રિયોના મત ન મળવાના હોય ભાજપનું ગણિત બગડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
રૂપાલા દ્વારા અભદ્ર ટિપ્પણી બાબતે તમે જાણો છો, સત્યાવીસ દિવસ સુધી અમારા સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે વિશાળ આંદોલન કરવામાં આવ્યું. પાંચથી સાત લાખ ક્ષત્રિયો ભેગા થઈ ટીટોડીનો ઈંડા ડિસ્ટર્બ પણ ના થાય એટલું શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવ્યું. તે છતાં એક રૂપાલા એટલા બધા કિંમતી અને રૂપાળા કે જેની સામે અમારો ક્ષત્રિય સમાજ કદરૂપો હોય એ પ્રકારની ભાજપની જે ક્ષત્રિય માટેનું જે વલણ છે અને રૂપાલા મક્કમ, રાજકોટ મક્કમ, અડીખમ, આ રીતની જે એમની ભાષા વીણો ક્ષત્રિયનું ઉપસાવવા માટેનું જે કૃત્ય છે, એટલે ક્ષત્રિય સમાજને નક્કી કર્યું છે કે આવતા આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા અઢાર વર્ણનો અમને સહયોગ મળ્યો છે એટલે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય વિહોણી કેવી પાર્ટી લાગે છે એનું એક સ્પષ્ટ પિક્ચર એમને પોતાને પણ જણાય અને ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને અન્ય વર્ણોના સાથ સહકારથી આ વખતે ભાજપ સો ટકા ઘરે બેસે એ માટેની અમારી તૈયારી છે.
બાપુ આ બાજુ ઓકે, નામ શું આપનું?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય પ્રવક્તા, ક્ષત્રિય કરણી સેના.
ઊભા રહેજો બાપુ, ઊભા રહેજો. શું કહેશો?
પાર્ટ ટુ એટલા માટે કહેવા કે પાર્ટ વન જે અમારો હતો એ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અમારા સંકલન સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટીને રજૂઆત. જ્યારે એમણે રૂપાલા એટલા રૂપાળા નીકળ્યા કે મારા સમાજને, અમારા સમાજ ક્ષત્રિય સમાજને કદરૂપો બનાવવા માટેનો જ્યાં એમની નીતિ નિયત અને વિશ્વાસઘાત જે ક્ષત્રિય સમાજ માટે એમને કર્યો છે એના જવાબના ભાગરૂપે ક્ષત્રિય સમાજ હવે સમગ્ર ગ્રાઉન્ડ ફાઇટ એટલે કે તળિયાની ફાઇટ માટે આવી ગયો છે અને અમારી સાથે અઢારે અઢાર વર્ણ સમગ્ર આદિવાસી વર્ગથી લઈને અમારા અઢારે અઢાર વર્ણનો જે અમને સહયોગ છે, એટલે કે આ બે જ વસ્તુ હોઈ શકે. જ્યાં ઈવીએમમાં સેટિંગ કોન્ફિડન્સ તો જ આવે કે છોકરાને ખબર હોય કે પપ્પા પેપર લીક કરવાના છે, કાલે પાસ થઈ જવાનું છે, તો જ છોકરું આટલી કોલેજની બહાર દાદાગી મારે. જે પ્રકારની ભાષા ભારતીય જનતા પાર્ટીની છે, ત્યાં તો વિનાશકાલ વિપરીત બુદ્ધિ, આ બે જ કારણ હોઈ શકે. અમે અમારો કર્મ કરી રહ્યા છે, સર્વ વર્ણને સર્વ ધર્મને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીને એની ભાષામાં જવાબ આપવાનો પૂર્ણ પ્રયાસ થઈ રહ્યો છે.
અહીંયા અહીંયા એવું નક્કી કરવામાં આવ્યું છે, રજપૂત સમાજનો એક એક કાર્યકર છોટાઉદેપુર જિલ્લાના ગામોમાં અલગ અલગ જગ્યાએ જશે અને મતદાનને સમજાવશે. કઈ રણનીતિ કહેવાય?
રણનીતિ અમારી એવી છે કે આજ દિન સુધી ઇતિહાસ તમે જોઈ લો, અમે પાંચસો ને બાસઠ રજવાડા સર્વ સમાજ માટે એક અખંડ ભારત માટે આપ્યા છે. આજ દિન સુધી ક્ષત્રિયોએ માથા આપ્યા છે અને માથા વાળ્યા છે. સનાતન ધર્મ હોય, કોઈ બહેન દીકરી હોય કે ગાય હોય, તો આ રાષ્ટ્ર માટે સૌથી વધારે જો ત્યાગ બલિદાન આપનાર જો હોય તો ક્ષત્રિય સમાજ છે. અને ક્ષત્રિય સમાજ નથી, ક્ષત્રિય ધર્મ છે, જે ભારતીય જનતા પાર્ટી સત્તાના નશામાં ક્ષત્રિય સમાજને ભૂલી ગઈ છે, એ એમને ભાન યાદ અપાવવા માટે આ અમારું ક્ષત્રિય સમાજ અન્ય સમાજોને સાથે લઈ અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી એમને કારમી હાર આપવા માટેનો આ અમારો સફળ પ્રયાસ છે.
છોટાઉદેપુર લોકસભામાં કેવી રણનીતિ હશે છોટાઉદેપુર?
રણનીતિ એટલે કે અમારી સાથે આદિવાસી મહારાણા પ્રતાપના ટાઈમથી આદિવાસી સમાજ અમારાથી જોડાયેલો છે. અન્ય વર્ણોના પણ અમને સહયોગ છે, કારણ કે આ ફક્ત ક્ષત્રિયોની માતા બહેન માટેની આ વાત નથી. સમગ્ર ક્ષત્રિય એ જ્યારે અમારે ત્યાં જ્યારે પદ્મિની બાએ જ્યારે જોહર કર્યું હતું ત્યારે સર્વ સમાજની મહિલાઓ હતી. એટલે આ એક હિન્દુત્વનું જે ખોટું પૂંગી વગાડી રહ્યા છે અને જ્યારે સમગ્ર ભારતને બીવડાઈ રહ્યા છે કે જો જો નરેન્દ્ર મોદી, માનનીય આદરણીય નરેન્દ્ર મોદીને ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપો તો અહીં ગાડી ભારતમાં ઇસ્લામ હાવી થઈ જશે, જેવા દુષ્પ્રચાર કરી હિન્દુ પ્રજાને ડરાઈ ધમકાઈને આ વોટ લેવાનો પ્રયાસ છે. પણ અમે સર્વ હિન્દુ સમાજને, સમગ્ર રાષ્ટ્રને કહેવા માંગે છે, ક્ષત્રિય જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી સનાતન અખંડ રહેશે, મજબૂત રહેશે. એ બાહેધરી સાથે સર્વ વર્ણને સર્વ સમાજને સાથે લઈ અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાઈશું, એ જ અમારી પ્રતિજ્ઞા છે.
શું નામ આપનું હોદ્દો?
મારું નામ મહેન્દ્રસિંહ રાઠોડ, હું રાષ્ટ્રીય પ્રવક્તા છું ક્ષત્રિય સમાજ.